જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? મારી ચેનલ જોતા હશો તે મજામાં જ હશે બધા. આપણે આજે એકદમ સરસ અને બાળકો માટે હેલ્થી એવી આપણે મેગી બનાવીશું, તે પણ આપણે ઘઉંના લોટની. હું ઘરે જ બનાવું છું આપણે આ ઘઉંના લોટની મેગી. આપણે મેંદો હોય તો નુકસાન કરે છે નાના બાળકોને, તો આપણે આ ઘઉંના લોટની કરીને રોજે ખવડાવશું તો પણ નુકસાન નહીં કરે. અને આપણે વેજીટેબલ બનાવશું એટલે બાળકો આપણે વેજીટેબલ ખાતા ના હોય તો વેજીટેબલ બનાવશું તો તેને પૌષ્ટિક બધા તત્વો મળી રહેશે. એટલા માટે આપણે આજે ઘઉંની મેગી બનાવીશું. ઘઉંની મેગી બનાવવા માટે એક વાટકો મેં મેગી લઈ લીધી છે ઘઉંના લોટની, અને એક આપણે મોટું બટેકું આપણે નાના નાના બાઈટ બનાવી લીધા છે આ રીતના. અને આપણે એક વાટકી આપણે ફ્રીઝર વટાણા લીધા છે, બે કાંદા, એક મોળું મરચું. જો બાળકો નાના હોય ને એના માટે બનાવવી હોય તો મરચું સ્કીપ કરી શકો છો. અને એક ટમેટું અને ધાણા ભાજી. આપણે એકદમ સરસ અને હેલ્થી શરીર માટે એવી આપણે મેગી બનાવી રહ્યા છીએ. તો હવે આગળની પ્રોસેસ આપણે કરીશું. આપણે એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં આપણે થોડું ઘી નાખીશું. તો આપણે નાના બાળકો માટે બનાવ્યું એટલે આપણે ઘી નાખીશું તો એકદમ શરીર માટે હેલ્થી થશે. આપણે એક ચમચી ઘી નાખીશું અને તેમાં સાથે આપણે તેલ પણ નાખીશું. આપણે બંને એક એક ચમચી નાખીશું, આપણે વધારે નહીં જોઈએ. આપણે ગરમ થઈ જાય એટલે હિંગ નાખી દઈશું. અને પહેલાં આપણે બટેટા રોસ્ટ કરવાના છે, એટલે આપણે પછી ફટાફટ ચડી જાય. એટલે પહેલાં આપણે બટેટા 30થી 40% જેવા ચોળવી લેશું આપણે. આપણે બટેટા સુધારીને સ્ટાર્ચ બે ત્રણ પાણીએ ધોઈને કાઢી નાખવાનો છે, એટલે આપણે ફટાફટ ચડી જશે. બટેટું ફટાફટ ચડી જાય એટલે આપણે 2 ચપટી જેટલું નિમક નાખીશું, વધારે નથી નાખવાનું. પછી આપણે એકદમ હેલ્ધી બનાવવાની છે એટલે મેં ઘી નાખ્યું છે. જો તમારે નકરા તેલમાં બનાવવું હોય તો બનાવી શકો છો. આપણે સરસ 30થી 40% જેવા ચડી ગયા છે. હવે આપણે કાંદા નાખી દઈશું. કાંદાને વટાણા બંને સાથે નાખી દઈશું એટલે વટાણા પણ આપણે સરસ ચડી જાય. આપણે બટેકાને બધું સરસ ચડી ગયું છે. હવે આપણે ટમેટું મરચું નાખી દઈશું. અડધી ચમચી હળદર પાવડર નાખી દઈશું અને બધું સરસ મિક્સ કરી દઈશું.
હવે આપણે એક વાટકો મેગી ઘઉંની લીધી છે, તો આપણે બે વાટકા પાણી ઉમેરવાનું છે. આપણે બે વાટકા મેં પાણી નાખી દીધું છે. હવે તેમાં આપણે જે મેગી છે તે નાખી દેશું અને એકદમ સરસ આપણે ચડવા દેશું. હવે આપણે જે મેગી મસાલો છે તે નાખી દેશું. આપણે મેગી વધારે છે એટલે આપણે બે પેકેટ ઉમેરી દેશું. સરસ આ રીતના મિક્સ કરી દેશું. હવે આપણે ઢાંકીને રહેવા દેશું ચડે ત્યાં સુધી. 3થી 4 મિનિટમાં આપણે મસ્ત ચડી જશે. હવે આપણે તપાસી લેશું. એકદમ મસ્ત થઈ ગઈ છે અને હવે આપણે થોડું એવું નિમક નાખીશું. ટેસ્ટ કરીને આપણે નાખવાનું છે. મારે થોડું ઘટે છે આમાં નિમક આપણે મેગીમાં, એટલે મેં થોડું ઉમેર્યું છે. એકદમ સરસ ચડી ગઈ છે અને સુગંધ એટલી મસ્ત આવે છે કે ફટાફટ ખાવાનું મન થઈ જાય. હવે આને પાછો ફરી આપણે થોડી વાર ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ મસ્ત થઈ જશે. હવે મસ્ત આપણે ચડી ગઈ છે. હવે તેમાં આપણે કેચઅપ નાખી દેશું. આપણે કેચઅપ નાખશું એટલે એકદમ મસ્ત નાના બાળકોને પણ ખાવાની મજા પડી જશે. એક મોટી ચમચી આપણે કેચઅપ નાખ્યો છે. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આપણે થોડો રસો હશે તો ખાવાની પણ મજા આવશે, એટલે આપણે આટલો રસો રાખીશું. અને જો તમારે 5, 10, 15 મિનિટ પછી સર્વ કરવું હોય તો તમે થોડો વધારે રસો રાખજો, નહીંતર હાર્ડ થઈ જશે. આપણે આ અત્યારે સર્વ કરવાનું છે એટલે આપણે આટલો જ રસો રાખ્યો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે કાઢી લેશું. એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેટલી મસ્ત સુગંધ આવવા માંડી છે અને આપણે સર્વ કરીશું. તમે જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો. આપણે ઘઉંના લોટની ઘરે આખા વર્ષ માટે હું બનાવી લઉં છું, એટલે આપણે મેંદાની ન ખાવી પડે. મેંદો આપણા બાળકોને ઘણો બધો નુકસાન પણ કરે છે, એટલે આપણે ઘઉંની હશે તો આપણા બાળકો માટે એકદમ હેલ્ધી છે અને આપણે વેજીટેબલ નાખીને બનાવીએ એટલે આપણા બાળકો માટે વધારે હેલ્ધી બની જાય છે. આપણે સરસ મસ્ત આપણે મેગી તૈયાર થઈ ગઈ છે. આપણે ધાણા ભાજી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.